નમસ્તે પ્રેક્ષક મિત્રો. ઋગ્વેદમાં એક સુંદર મંત્ર છે, અયમ મે હસ્તો ભગવાન, અયમ મે હસ્તો ભગવત્તરઃ. આ મારો હાથ ભગવાન છે, આ મારો હાથ શ્રેષ્ઠ ભગવાન છે. હાથને ભગવાન કેમ કહ્યો? કારણ કે માનવી પોતાના હાથ વડે જ કર્મ કરે છે અને કર્મ એના માટે ખૂબ જ જરૂરી વસ્તુ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે નમે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિષુ લોકેશુ કિંચન જ્ઞાન વાપ્તવમ વાપ્તવ્યમ વર્ત એવ ચ કર્મણી. હે અર્જુન, આમ જોવા જઈએ તો આ જગતમાં મારે કશું જ કર્મ કરવાનું નથી, છતાં પણ હું કર્મ કરું છું અને તે પણ ઉત્તમ પ્રકારે કર્મ કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ પણ કહે છે કે નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠતિ અકર્મકૃત. મનુષ્યના જીવનમાં એક ક્ષણ પણ કર્મ કર્યા વિના રહેવાય એવું બનતું નથી. કોઈ માનવી કહે કે હું તો કાંઈ કરતો નથી, તો કાંઈ ન કરવું એ પણ એક કર્મ છે. કોઈ માનવી કહે કે હું તો કંઈ કરતો નથી, હું તો આરામ કરું છું, હું તો નિદ્રાધીન છું, તો કંઈ ન કરવું, આરામ કરવો, નિદ્રામાં રહેવું એ પણ એક પ્રકારનું કર્મ જ છે. એટલે કર્મ કર્યા વિના માનવી ક્ષણ માટે પણ રહી શકતો નથી. તો કર્મ કેવી રીતે કરવું? કર્મ કરવું, અકર્મ કરવું, વિકર્મ, આ બધી બાબતોને ગીતામાં ભગવાને ખૂબ સરસ રીતે સમજાવી છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુ ભૂર માતે સંગોસ્વ કર્મણી. હે અર્જુન, કર્મ કરવું એ જ તારો અધિકાર છે. હું આ કર્મ કરું છું તો મને એનું આ ફળ મળશે, એ પ્રકારની વિચારણા કરવી અને એ પ્રકારની સ્થિતિ જીવનમાં બનવી એ સંભવ નથી. જો કર્મ કરું તો એના ફલની આશા રાખવાની નથી, તો પછી હું શું કામ કર્મ કરું એમ વિચારીને કર્મ છોડી પણ નથી દેવાનું. એટલા માટે ભગવાન કહે છે કે કર્મ કરવું એમાં જ તારો અધિકાર છે, એના ફળની બાબતમાં તારો કોઈ અધિકાર નથી, કારણ કે તારા હાથમાં નથી. માટે મા કર્મ ફલ હેતુ માતે સંગોસ્ત કર્મણી, તું કર્મમાં ફળ રાખવાની ઈચ્છાવાળો ન બન અને કર્મ છોડી દેવાની ઈચ્છાવાળો પણ ન બન. કર્મથી પલાયનવાદ કરવું, પુરુષાર્થ કરવો જ નહીં, એ તો વધારે ખરાબ વસ્તુ છે. એટલે આજે અને અત્યારે આપણા માટે જે કરવા યોગ્ય છે તે આપણે કરવું જોઈએ. કર્મ એવી રીતે કરવું કે જેનાથી આપણને એ કર્યાનું બંધન ન થાય. કીજીએ તો તબ જબ કરીબે કી રીતિ જાનો. કર્મ કરો તો પછી એ રીતે કરો કે એ ઉત્તમ હોય અને એ કરવાની રીત જાણીને કર્મ કરો. જેમ તેમ કર્મ કરી નાખવાથી કોઈ ફલ પ્રાપ્ત નથી થતું, કોઈ સુખ પ્રાપ્ત નથી થતું. જર્મન કવિ ગેટેનું ખૂબ સરસ વાક્ય છે કે by blowing alone you cannot play the flute, you must also use your fingers. વાંસળીમાં ફૂંકો મારવાથી સરસ મજાનું સંગીત ઉત્પન્ન કરી શકાતું નથી. માત્ર ફૂંકો મારો તો ઘોંઘાટ જેવું જ લાગે, બેસુરું સંગીત જ વાગે. પણ ફૂંક મારવાની સાથે એના છિદ્રો ઉપર કઈ આંગળી કેવી રીતે મૂકવાથી કયો સૂર નીકળે છે એનું જ્ઞાન રાખવાથી અને એ પ્રમાણે કરવાથી સરસ મજાનું સંગીત ઉત્પન્ન થઈ શકે છે. એટલે કેવી રીતે કર્મ કરવું એનું જ્ઞાન પણ હોવું જરૂરી છે અને કર્મ કરવું એ પણ એટલું જ જરૂરી છે, કારણ કે કંઈ કર્યા વિના તો કંઈ આપણને મળતું જ નથી.
સંસ્કૃતના સુભાષિતમાં કહ્યું જ છે કે નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખે પ્રવિશંતિ મૃગા. સિંહ ગમે તેટલો બળવાન હોય પણ એ સૂતેલો જ રહે, કોઈ પુરુષાર્થ ન કરે, કોઈ કર્મ ન કરે, તો એ ભૂખ્યો જ રહે, એને ભોજન ન મળે. એમ આપણા વેદો ઉપનિષદોમાં પણ કહ્યું છે, આસ્તે ભગ આસીનસ્ય ઉર્ધ્વમ તિષ્ઠતિ તિષ્ઠ શેતે નિપદ્યમાનસ્ય ચરાતિ ચરતો ભગ. જે મનુષ્ય બેઠેલો રહે છે એનું નસીબ બેઠેલું રહે છે, જે ઊભો થાય છે એનું નસીબ ઊભું થાય છે, જે સૂતો રહે છે એનું નસીબ સૂતેલું રહે છે, અને જે ચાલવા લાગે છે, દોડવા લાગે છે એનું નસીબ પણ ચાલવા અને દોડવા લાગે છે. એટલે માનવીએ સતત સમ્યક કર્મ કરતા રહેવું જોઈએ. આપણે ત્યાં એમ પણ કહ્યું છે કે માનવી એના કર્મથી સતત બંધાયેલો રહે છે. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા પરો દદાતીતિ કુબુદ્ધિરેષા અહમ કરોમિ ઇતિ વૃથાભિમાનઃ સ્વકર્મ સૂત્ર ગ્રથિતો હિ લોકઃ. કોઈએ સુખ આપ્યું, કોઈએ દુઃખ આપ્યું એવું વિચારવું એ યોગ્ય નથી, કારણ કે કોઈ સુખ આપતું નથી ને કોઈ દુઃખ આપતું નથી. આપણે સુખી થવું હોય છે માટે આપણે સુખી થઈએ છીએ, આપણે દુઃખી થવું હોય છે માટે આપણે દુઃખી થઈએ છીએ. અંદરથી આપણે નક્કી કરેલું હોય કે કોઈ આપણને દુઃખી ન કરી શકે તો આપણને કોઈ દુઃખી કરી શકતું નથી. આ હું કરું છું, આ હું કરું છું એ વૃથા અભિમાન છે, કારણ કે આપણે જે કંઈ કરીએ છીએ એની પાછળ ઈશ્વરની શક્તિ છે. આપણે જે કંઈ કરીએ છીએ એની પાછળ પરમાત્માની પ્રજ્ઞા, બુદ્ધિ રહેલી છે. આપણા મસ્તિષ્કમાં પરમાત્મા પ્રજ્ઞા ઉત્પન્ન કરે છે, બુદ્ધિ મેધા ઉત્પન્ન કરે છે અને આપણા હાથને શક્તિ આપે છે. માટે તો આપણે કર્મ કરી શકીએ છીએ. એટલે આ મેં કર્યું એવા પ્રકારનું અભિમાન કરવું એ પણ યોગ્ય નથી. સ્વકર્મ સૂત્ર ગ્રથિતો હિ લોક. દરેક મનુષ્ય, આખું જગત પોતે કરેલા કર્મથી બંધાયેલા છે.
તો કર્મ કેવી રીતે કરવું તેની સરસ વાત આપણને ગીતા શીખવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં એક સુંદર શ્લોક છે, 5મા અધ્યાયનો 10મો શ્લોક છે. બ્રહ્મણ્યાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સહ પાપેન પદ્મપત્રમિવાંભસા. જે માનવી બ્રહ્મ એટલે કે પરમાત્માને પોતાના કર્મ અર્પણ કરી દે છે, એટલે કે ભગવત સમર્પિત કર્મ કરે છે, આસક્તિ છોડીને કર્મ કરે છે, તે જેમ કમળ બધો વખત પાણીમાં રહે છે છતાં ભીંજાતું નથી, અને કાદવની આસપાસ રહે છે છતાંય કાદવથી કે તેની દુર્ગંધથી ખરડાતું નથી, એવી રીતે માનવી સંસારમાં રહેતો હોવા છતાં પણ એ એનાથી અલિપ્ત રહે છે. હંમેશા આ હું કરનારો છું એવું અભિમાન રાખ્યા વિના, અહમ કરોમી ઇતિ વૃથાભિમાન, હું કરું છું એ ખોટું અભિમાન છે. એ અભિમાનનો ત્યાગ કરી પરમાત્મા કરતા હરતા છે એ બાબતનું સતત સ્મરણ રાખી અને માનવીએ કર્મ કરવું જોઈએ. અષ્ટાવક્ર ગીતામાં અષ્ટાવક્ર મુનિ જનક રાજાને આ કર્મની બાબતમાં પણ એક સુંદર ઉપદેશ આપે છે. અષ્ટાવક્ર મુનિ કહે છે, અકુર્વન અપીતુ કર્માણિ વ્યગ્રહ સર્વત્ર મૂઢધીઃ કુર્વન અપીતુ કર્માણિ કુશલો હિ નિરાકુલઃ. જે મૂળ બુદ્ધિવાળો છે તે કર્મ કરતો નથી, તેમ છતાં પણ હું કર્મ કરીશ ત્યારે આવું બનશે, તેવું બનશે, એમ સંકલ્પ વિકલ્પ કરતો રહીને એનાથી દુઃખી થઈને ફર્યા કરે છે. એ હંમેશા વ્યગ્ર રહે છે, ઉચાટમાં રહે છે, ઉદાસ રહે છે, દુઃખી બની જાય છે. હજી તો કર્મ કર્યું નથી, પણ કર્મ કરીશ ત્યારે આવું બનશે એમ માનીને તે દુઃખી થઈને ફર્યા કરે છે. જ્યારે કુશળ વ્યક્તિ, વિવેક બુદ્ધિવાળો વ્યક્તિ કર્મ કરતો હોવા છતાં પણ એ કર્મના ફળથી અલિપ્ત રહે છે. કર્મ એ રીતે કરવું કે એનું ફળ તમને બંધનમાં ન નાખે. શાસ્ત્રમાં ખૂબ સુંદર કથા આવે છે. એકવાર દુર્વાસા મુનિ વ્રજમાં પધારે છે. એમને ભોજન આપવાને માટે બધી ગોપિકાઓ સુંદર ભોજન જે એમણે બનાવ્યું હોય છે તે એક થાળમાં પીરસીને એ લઈને આપવા જતા હોય છે. યમુનાજીના કિનારે આવે છે તો જુએ છે કે અતિશય પૂર આવવાને કારણે બંને કાંઠે પાણી વહી રહ્યું છે. કોઈ નાવવાળો દેખાતો નથી, કોઈ નાવ પડેલી પણ દેખાતી નથી. હવે કેવી રીતે સામે જવું? ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની વેણુનો અવાજ સંભળાય છે, જે દોડીને ત્યાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે અમે દુર્વાસા મુનિને આ ભોજન આપવા જઈએ છીએ, પણ યમુના નદી બંને કાંઠે વહી રહી છે, જવાય એવું છે નહીં, તો અમે શું કરીએ? તો ભગવાન શ્રી કૃષ્ણ ગોપિકાઓને કહે છે કે યમુનાજીને એમ કહો કે જો શ્રી કૃષ્ણ બ્રહ્મચારી હોય તો તે તમને માર્ગ આપે. ગોપિકાઓ હસવા લાગે છે. ગોપિકાઓ કહે છે કે કૃષ્ણ, યમુનાજી કેવી રીતે માર્ગ આપશે? કારણ કે તમે બ્રહ્મચારી એવું તો કેવી રીતે માની શકાય કે તમે તો અમારા ખભા ઉપર હાથ રાખીને ફરો છો, અમારા ખભા ઉપર માથું મૂકીને તમે ફરો છો, તમે તો અમારી સાથે રાસ લીલા પણ ખેલો છો.
તો તમે તો અમારો સ્પર્શ કરો છો, અમે તો સ્ત્રીઓ જ છીએ, અમારો તમે સ્પર્શ કરો છો. એવું કહેવાય છે કે બ્રહ્મચારી હોય તે તો સ્ત્રીઓનું મોં પણ ન જુએ, તે તો સ્ત્રીઓને સ્પર્શ પણ ન કરે, તો તમને બ્રહ્મચારી કેવી રીતે કહેવા? ભગવાન કહે છે એ બધું હું પછી કોઈ વાર સમજાવીશ, પણ અત્યારે તમારું મોડું થાય છે, દુર્વાસા મુનિ ભૂખ્યા થયા હશે, તો તમે અત્યારે મેં જેમ કહ્યું છે એ પ્રમાણે કરો, યમુનાજી ચોક્કસ માર્ગ આપશે. અને ખરેખર યમુનાજી પાસે આવ્યા અને કહ્યું કે શ્રી કૃષ્ણ બ્રહ્મચારી હોય તો માર્ગ આપો. અને ખરેખર યમુનાજીએ માર્ગ આપી દીધો. યમુનાજીમાંથી તેઓ સામે ગયા, દુર્વાસા મુનિને ભોજન આપ્યું, દુર્વાસા મુનિએ ભોજન કરી લીધું. પછી પાછા આવવાનો સમય થયો ત્યારે પાછા આ ગોપિકાઓ મૂંઝાઈ ગયા, હવે શું કરીશું, પાછા આવવાનો રસ્તો તો ભૂલી ગયા, એ વખતે શું કરવું, એનો શું ઉપાય? તો દુર્વાસા મુનિ પૂછવા લાગ્યા કે કેમ તમે ચિંતામાં પડી ગયા, શું કારણ છે, કંઈક બન્યું છે? તો કહે છે કે હા, અમે આવ્યા ત્યારે આવું બન્યું હતું અને અમે યમુનાજીને કહ્યું કે કૃષ્ણ બ્રહ્મચારી હોય તો માર્ગ આપો, અને યમુનાજીએ માર્ગ આપી દીધો. હવે અમે સામેની બાજુએ કેવી રીતે જઈએ? તો દુર્વાસા મુનિ કહેવા લાગ્યા એનો પણ ઉપાય છે, યમુનાજીને કહો કે આજે દુર્વાસા મુનિએ ઉપવાસ કર્યો હોય તો માર્ગ આપે. એટલે ગોપિકાઓ હસવા લાગી કે એવું તો કેવી રીતે બને, અમારા હાથે જાત જાતના પકવાનો, મીઠાઈઓ, ફરસાણો, ભોજનની અનેક વસ્તુઓ બનાવીને અમે આ થાળમાં લઈને આવ્યા છીએ, અમારા હાથે અમે તમને ભોજન કરાવ્યું છે, અમારી સામે તમે હમણાં જ ભોજન કર્યું છે, તો તમે ઉપવાસી કેવી રીતે કહેવાઓ? દુર્વાસા કહે છે કે હું કહું છું એમ કરો, ચોક્કસ યમુનાજી તમને માર્ગ આપશે. તો ગોપિકાઓ યમુનાજીના કિનારે આવ્યા અને કહ્યું કે આજે દુર્વાસા મુનિ જો ઉપવાસી હોય તો માર્ગ આપો, અને યમુનાજીએ માર્ગ આપી દીધો. સામે કિનારે આવી ગયા. કૃષ્ણ હજુ પણ વાંસળી વગાડી રહ્યા હતા, એમની પાસે ગયા અને ત્યાં થોડી વાર બેઠા. પછી શ્રી કૃષ્ણે પૂછ્યું કે દુર્વાસા મુનિ પાસે જઈ આવ્યા, ભોજન કરાવી આવ્યા, હા, કેવી રીતે તમે પાછા આવ્યા? કે એ તો અમે તમને પૂછવાનું ભૂલી જ ગયા, પણ દુર્વાસા મુનિ અમને રસ્તો બતાવ્યો, તમારી જેમ જ એમણે અમને કહ્યું કે જો દુર્વાસા આજે ઉપવાસી હોય તો યમુનાજી માર્ગ આપો, ને માર્ગ આપ્યો. પણ અમારી સમજમાં કંઈ આવતું નથી, આ કેવી રીતે બને? તમે અમારી સાથે અમારા સંગમાં રહો છો છતાં તમે બ્રહ્મચારી, અને દુર્વાસાએ અમારા હાથે જ ભોજન કર્યું તો એ ઉપવાસી. આનું રહસ્ય અમને સમજાવો, એ સમજવા અમે આવ્યા છીએ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે જે કર્મ અનાસક્તિપૂર્વક કર્યું હોય તેનું બંધન લાગતું નથી. કર્મ સાથે એ વસ્તુની આસક્તિ લાગેલી હોય, હું કર્મ કરનારો છું એવો કર્તૃત્વ ભાવ જો મનમાં રહેલો હોય તો એ કર્મ બંધન કરે છે. હું તમારી સાથે રહું છું પણ હું નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મનું સ્વરૂપ છું. હું તમારાથી સદાય મારા મનને, મારા આત્માને અલિપ્ત રાખું છું. એટલે તમારા સંગમાં રહેતો હોવા છતાં પણ હું અલિપ્ત છું. જેમ કમળ બધો સમય પાણીમાં રહે છે છતાં પાણીથી અલિપ્ત છે, કાદવમાં રહે છે છતાં એનાથી અલિપ્ત છે, એમાં હોવા છતાં પણ એ ત્યાં જાણે કે નથી. કર્મ કરેલું હોવા છતાં પણ જાણે કર્મ કર્યું નથી. એવી રીતે દુર્વાસા મુનિએ તમારા પ્રેમ અને ભાવને જોઈને ઉપવાસ હોવા છતાં પણ એ ભોજન કર્યું, પણ એ વખતે એમનું મન, એમનો આત્મા તો અલિપ્ત જ રહ્યો છે. મેં ભોજન કર્યું છે એવો વિચાર, એવો ખ્યાલ એમણે મનમાં આવવા જ નથી દીધો. આ જે કંઈ છે બધું માણસના મનને લીધે છે. એમનું મન એમણે એવું નિર્મળ રાખ્યું છે, એમનું મન એવું એમણે ક્રિયાથી અળગું રાખ્યું છે કે પછી એ બંધન કરતું નથી. એટલા માટે આ શ્લોકમાં અષ્ટાવક્ર મુનિ કહે છે કે જે કુશળ વ્યક્તિ છે એ કર્મ કરતો હોવા છતાં પણ એ કર્મનું જે ફળ છે એનાથી અલિપ્ત રહે છે, એ વ્યગ્ર બનતો નથી, એ ઉગ્ર બનતો નથી, એ દુઃખી થતો નથી. કુર્વન અપિતુ કર્માણી કુશલો હિ નિરાકુલઃ.
તો આ રીતે માનવીએ કર્તૃત્વ ભાવ છોડી, કર્મફળની આશા છોડી અને કર્મ કરવું જોઈએ. એક કવિએ કહ્યું છે, પશુ કી તો પનિયા ભઈ નરકા કશું ન હોય. પશુના ચામડામાંથી તો ચંપલ બને છે, બીજી ચામડાની વસ્તુઓ બને છે, પણ મનુષ્યની ચામડીથી તો કશું બનતું નથી. મનુષ્યના શરીરનો જો સારા કર્મ માટે ઉપયોગ ન થાય, પરોપકાર માટે જો એનો ઉપયોગ ન થાય, તો એના શરીરનો શું અર્થ છે કે એના શરીરની ચામડીનો પણ શું ઉપયોગ છે? પશુ કી તો પનિયા ભઈ નરકા કશું ન હોય. પણ સાવ એવું નથી કે આ શરીરથી માણસ કશું જ નથી કરી શકતો. જો ઉત્તમ કરણી કરે તો નરસે નારાયણ હોય. ભગવાને આજે બે હાથ આપ્યા છે, એનાથી આજે શરીર આપ્યું છે, એનાથી જો તે ઉત્તમ કર્મ કરે, જો શ્રેષ્ઠ પુરુષાર્થ કરે, તો એ નરથી નારાયણ બની શકે છે. મનુષ્ય કર્મ દ્વારા ઈશ્વર તુલ્ય બની શકે છે. મનુષ્ય કર્મ દ્વારા ભાગ્યને પણ પલટી શકે છે. ઓ ભાગ્ય નિયત, અપના અસ્તિત્વ સંભાલો તુમ, હમ અબ અપના ઇતિહાસ બનાને વાલે હૈ. निर्माण भरे इन हाथों के छू लेने से जैसे तकदीरें अपने आप बदलती जाती है, इन फौलादी कदमों के उठते ही जैसे राहें अपने आप निकलती जाती है. એટલે માણસ જો પ્રચંડ સંકલ્પ અને પ્રબળ પુરુષાર્થ રાખે તો ઉત્તમ કર્મથી એ પોતાના ભાગ્યને પણ બદલી શકે છે. Man is architect of his own destiny. માણસ પોતાના ભાગ્યનો વિધાતા છે. અને શાસ્ત્રમાં કહ્યું છે, પૂર્વજન્મકૃતમ કર્મ તદ દૈવમ ઇતિ કથ્યતે, તસ્માત પુરુષકારેણ વિના દૈવમ ન સિદ્ધ્યતિ. પૂર્વજન્મમાં જે કરેલું છે એ માણસનું ભાગ્ય કહેવાય છે. એટલે કર્મ કર્યા વિના ભાગ્ય બદલાતું નથી. પૂર્વમાં જે કર્યું છે તે અત્યારે આપણું ભાગ્ય છે, અને અત્યારે આપણે જે કરીએ છીએ તે આપણું ભવિષ્યમાં બનવાનું ભાગ્ય છે. અત્યારે આપણે જે ભાગ્ય ભોગવી રહ્યા છીએ એ પૂર્વનું ફળ છે, પણ ભવિષ્યમાં આપણા જીવનમાં જે બનવાનું છે એ આપણે અત્યારે જે કરીએ છીએ તેનાથી બનવાનું છે. એટલા માટે પુરુષાર્થ કર્યા વિના, કર્મ કર્યા વિના તો આપણું ભવિષ્ય પણ નિર્મિત થતું નથી, આપણું ભાગ્ય પણ બનતું નથી. એટલે ભાગ્ય જ કર્મ ખરેખર સાથે જોડાયેલું છે અને એ કર્મથી જ ભાગ્યમાં પરિવર્તન આવે છે. જો માણસનું કર્મ ઉત્તમ હોય તો ભાગ્ય એનું ચોક્કસપણે પરિવર્તિત થઈ જાય છે અને એ પોતાના કર્મથી અને ઈશ્વરની કૃપાથી પોતાના જે ભાગ્યમાં લખાયેલું હોય છે તેને પણ ઘણી વખત બદલી નાખી શકે છે. એ ભાગ્યને બદલવાનું કામ પણ ઈશ્વરની કૃપા અને માણસનું કર્મ કરે છે. એટલે જ ભગવાન કહે છે કે ભાગવતમાં બહુ સુંદર શ્લોક છે કે માણસ પોતાના કર્મથી જ શત્રુ, મિત્ર, ઉદાસીન બધાને પ્રાપ્ત કરે છે અને કર્મૈવ ગુરુરીશ્વર, કર્મ જ એનો ગુરુ બને છે, કર્મ જ એનો ઈશ્વર બને છે. એટલે આપણા ઈશ્વર તરીકે પણ ભગવાન કર્મને જ માને છે કે જેણે ઉત્તમ કર્મ કર્યું છે એણે ઈશ્વર તુલ્ય જીવનમાં કાર્ય કર્યું છે અને ઈશ્વર જે સ્વર્ગ કે વૈકુંઠાદિ લોકમાં રહેલા છે તે પણ ઉત્તમ કર્મ કરનારને કોઈ અન્યથા ફલ આપી શકતા નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે એમના પિતા નંદ બાબાને કહ્યું છે કે તમે ઉત્તમ કર્મ કરો છો તો પછી તમારે કોઈ દેવનો પણ ડર રાખવાની જરૂર નથી, તમારું કર્મ જ તમારો ઈશ્વર છે. તો આ રીતે કર્મ એ આપણા ભાગ્યનો વિધાતા પણ છે અને આપણા ઈશ્વરના સમાન પણ છે એમ સમજવું. નમસ્તે.